મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આપણી આધ્યાત્મિક યાત્રામાં સૌથી પહેલો આપણને આપણો હું નડે છે. હું એટલે અહંકાર, મન, બુદ્ધિ, ચિત્ત, વિચારો થકી આજે આપણે માનીએ છીએ કે હું છું, હું કરું છું, આ બધું મારું છે. એ સૌથી મોટો ઓબ્સ્ટેકલ છે. એક નાનકડી રચના એના સંદર્ભમાં ગાઉં છું કે મારામાં હવે કોઈ હું નથી, મારામાં હવે કોઈ હું નથી, મારામાં હવે ભાઈ હું રથી. તો જ્યારે આપણો સારથી આપણો ખરેખરો હું થાય છે ત્યારે આવી સ્થિતિ નિર્માણ થાય છે. મારામાં હવે કોઈ હું નથી, મારામાં હવે ભાઈ હું રથી. કે વાસુદેવ સર્વમ ભાવમાં જો આપણો ખરેખરો હું રથી થઈ જાય તો આ ભાવ આપોઆપ ઉદ્ભવે છે. વાસુદેવ સર્વમ ભાવમાં હું તું આ તેમાં કોઈ હું નથી. તો પછી અત્ર તત્ર સર્વત્ર વાસુદેવ અને કૃષ્ણ ભાવનામાં આપણે ગરકાવ થઈ જઈએ છીએ. વાસુદેવ સર્વમ ભાવમાં હું તું આ તેમાં કોઈ હું નથી, મારામાં હવે કોઈ હું નથી, મારામાં હવે ભાઈ હું નથી. કે નિર્મમ નિર્લેપ ને નિસ્પૃહ છું, નિર્મમ નિર્લેપ ને નિસ્પૃહ છું, અહમ મમ કોઈ હું નથી. નિર્મમ નિર્લેપ ને નિસ્પૃહ છું, અહમ મમ કોઈ હું નથી, મારામાં હવે કોઈ હું નથી, મારામાં હવે ભાઈ હું નથી. કે હું હરિનો ને હરિ છે મારો, હું હરિનો ને હરિ છે મારો, એકમેકમાં કોઈ હું નથી. હું હરિનો ને હરિ છે મારો, એકમેકમાં કોઈ હું નથી. તો દ્વૈતનું આ ખરી પડવું છે. મારામાં હવે કોઈ હું નથી, મારામાં હવે ભાઈ હું રથી. કે ઈચ્છા અપેક્ષા જીવે લાલસા. તો ઈચ્છા અને અપેક્ષાથી આપણામાં આ લાલસાઓ જીવે છે. ઈચ્છા અપેક્ષા જીવે લાલસા, ખરી પડી સૌ કોઈ હું નથી. તો ઈચ્છા અપેક્ષાઓ, મમ, મોહ અને અહંકાર ખરી પડે તો આપણે ખરેખરા હુંમાં સ્થિત થઈ જઈએ છીએ. ખરી પડી સૌ કોઈ હું નથી, મારામાં હવે કોઈ હું નથી, મારામાં હવે ભાઈ હું નથી. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.